મહેસાણામાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ મહેસાણા શહેરમાં પણ હવામાન વિભાગની જે આગાહી હતી, સાર્વત્રિક વરસાદની આગાહી, તેમાં મહેસાણામાં પણ ભારે વરસાદથી પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અમારા સંવાદદાતા હારૂન આપણી સાથે મહેસાણાથી જોડાયા છે. હારૂન, કેટલો વરસાદ છે મહેસાણામાં અને પાણી ભરાવાને લઈને શું સ્થિતિ?
મહેસાણાની અંદર જે રીતે અડધો કલાક વરસાદ વરસ્યો, લગભગ એક થી દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે, ત્યારબાદ જે પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે આપ જોઈ શકો છો. ABP Asmita આપને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવવા જઈ રહી છે. મહેસાણાના જે રાધનપુર ચોકડીથી રાજમહેલ તરફના રોડના આ દ્રશ્યો છે, જે દ્રશ્ય આપ જોઈ શકો છો કે મુખ્ય રોડ ઉપર બે થી અઢી ફૂટ પાણી ભરાયા છે, જેના કારણે અનેક વાહન ચાલકોના વાહનો બંધ થયા છે. અહીંયાથી લઈને જે ગોપીનાળું છે ત્યાં સુધી લગાતાર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જે રીતે વરસાદી પાણીનો નિકાલ નથી થતો, નિકાલ ન થતા કેટલાક વાહનો અહીંયા પડેલા જોવા મળે છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે વાહનો અહીંયા પડેલા છે તે તેના આ દ્રશ્યો છે. જે રીતે વાહનો ક્યાંક ને ક્યાંક નીચે પડી ગયેલા છે તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેટલાક વાહનો બંધ પણ થયેલા છે. આપ જોઈ શકો એક્ટિવા ચાલક જે પોતાનું એક્ટિવા બંધ થયું છે તે લઈને આવી રહ્યું છે. આ રીતે ત્યાંથી લગભગ ગોપી નાળા સુધી, એટલે કહી શકાય કે અડધો કિલોમીટર સુધી આ જ રીતે મુખ્ય રોડ પર બે થી અઢી ફૂટ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. મહેસાણાનો ગોપી નાળું હોય, ભમરડિયું નાળું હોય કે પછી મોઢેરા રોડ, તમામ રોડ ઉપર ક્યાંક ને ક્યાંક વરસાદી પાણી ભરાયા છે, તેનો નિકાલ નથી થયો. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવા તો કરે છે, પરંતુ આ દાવા ક્યાંક ને ક્યાંક ઠોકર સાબિત થઈ રહ્યા છે. જી.
જી, આભાર હારૂન તમામ જાણકારી આપવા માટે. તો આ પરિસ્થિતિ મહેસાણાની છે. ગોપીનાળામાં પાણી ભરાતા અહીં વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. તો રાધનપુર ચોકડીથી રાજમહેલ રોડ તરફ જવાનો આ રસ્તો છે કે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. તો મહેસાણામાં પણ વરસાદ બાદ પાણી ભરાઈ ચૂક્યા છે.